તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે આગામી 72 કલાકમાં ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં ઘટાડો થતો જોવા મળી શકે છે અને કાતિલ ઠંડીનો અનુભવ થશે. તો 17થી 22 ડિસેમ્બર દરમિયાન ઠંડીમાં થોડો ઘટાડો થઈ શકે છે, પરંતુ ત્યારબાદ ફરીથી ઠંડી વધવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઠંડી ઘટશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 23થી 31 ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં ગાત્રોજ થીજવતી ઠંડી પડી શકે છે. અરબી સમુદ્ર, પશ્ચિમ બંગાળના સમુદ્રમાં લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાતમાં 16થી 22 ડિસેમ્બર દરમિયાન માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આજે નવી યોજના અમલમાં. કેન્દ્ર સરકાર દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ છે જે ચલાવતી હોય છે. આ શ્રેણીમાં મહિલાઓને સશક્તિકરણ માટે એક નવી યોજના લાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે 9 ડિસેમ્બરના રોજ હરિયાણાની મુલાકાત દરમિયાન બીમા સખી યોજના શરૂ કરશે. આ યોજના દ્વારા સરકારનો પ્રયાસ મહિલાઓને સશક્ત બનાવવાનો અને નાણાકીય સમાવેશને આગળ વધારવાનો છે. બીમા સખી યોજના દ્વારા 18થી 70 વર્ષની વય જૂથની મહિલાઓ કે જેઓ 10મું પાસ કરે છે તેમનું સશક્તિકરણ મજબૂત થશે. આ યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને 7,000 રૂપિયા છે જે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઘર બેઠા ફોનથી ઈ-કેવાયસી કરી શકાશે. તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને ઈ-કેવાયસી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફતે લોકો ઘર બેઠા પણ પોતાનું ઈ-કેવાયસી કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઘર બેઠા ઈ-કેવાયસી અપડેટ આ રીતે થઈ શકે છે. My રેશન નામની એપ્લિકેશન છે જે તમારે ડાઉનલોડ કરવાની હોય છે. ત્યારબાદ હોમ પેજ પર 3 આડી લાઇનવાળા ચિહ્ન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારે તમે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે ઈ-કેવાયસી સામાન્ય રીતે તમે મોબાઈલની અંદર કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચાર જોઈએ તો જનધન ખાતા માટે ખાસ સૂચના સામે આવી છે. તમને જણાવી દઈએ કે જનધન ખાતું ખોલાવ્યું છે તો આ કામ જરૂરથી પૂર્ણ કરી લેજો. 10 કરોડ ખાતા ધારકો પર સરકારની બાજ નજર છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુએ બેંકોના આવા જનધન ખાતા માટે નવી કેવાયસી પ્રક્રિયા કરવાનું કહ્યું છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. હવે આ ખાતાઓને 10 વર્ષ પછી ફરીથી કેવાયસી કરાવવું પડશે. કેવાયસી કેવી રીતે થશે તેના વિશે વાત કરીએ તો બેંક પર જઈને કેવાયસી તમે કરાવી શકો છો અને ઓનલાઈન પણ તમે કેવાયસી છે જે કરાવી શકો છો.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર આપશે 1.5 લાખ રૂપિયા. દરેક વ્યક્તિ પોતાનું એક કોન્ક્રીટનું ઘર હોય તેવું મિત્રો સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડતો હોય છે. જે લોકો તેને બનાવી શકતા નથી તેમને ભારત સરકાર મદદ કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકારના જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટ ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો ઘણો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાનો પણ બનાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લાઓમાં આવા 3896 પરિવારોને પસંદગી કરવામાં આવી રહી છે, જેમાંથી હવે સરકાર 2025માં પરિવારોને કોન્ક્રીટનું મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયાની આર્થિક સહાય આપશે. સરકાર દ્વારા આ રકમ 3 હપ્તામાં મોકલવામાં આવે છે. પ્રથમ હપ્તામાં 65,000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે બીજા હપ્તામાં 52,000 રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજા છેલ્લા હપ્તામાં લોકોને ખાતામાં 33,000 રૂપિયા મિત્રો જમા કરવામાં આવે છે. મનરેગા હેઠળ મજૂરોને 15,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે, જેનો અત્યાર સુધીમાં અનેક લોકોએ છે જે લાભ લીધો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરાવાના ચાલુ. પાક લેવા માટે ખેડૂતોએ મોટી રકમના પાક ધિરાણો લીધા હતા, જેથી ખેડૂતોની હાલત ડફોડી બની છે. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી કરવામાં આવે તેવી માંગણી સાથે અરજી કરવાનું નક્કી કરેલ છે. જેથી કરીને તારીખ 9/12/2024ના રોજ મોટા ભેલા ગામ ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે કાંતિલાલ ડી બાવરાવા પ્રમુખ, રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત પ્રદેશ, ડોક્ટર લખમણભાઈ કણઝારિયા તેમજ મહામંત્રી મુળુભાઈ ગોંડેલા સરપંચ સહિતના ગામના ખેડૂતો છે જે હાજર રહ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શું સ્માર્ટ મીટર ફરજિયાત લાગશે? નવા અને સોલરવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત. ડીજીવીસીએલ દ્વારા પ્રીપેઇડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલર પેનલ લગાવવાને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં વીજ કંપનીઓએ 48,000થી વધુ સ્માર્ટ મીટરો છે જે ફિટ કરી દીધા છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તે મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તારીખ 1 જાન્યુઆરીથી લાયસન્સના નિયમો બદલાવા જઈ રહ્યા છે. ગુજરાતમાં ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઆઈનો ધક્કો છે જે ખાવો નહીં પડે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ ઘર બેઠા મેળવી શકશો. ખાસ કરીને 15થી 17 વર્ષના વયના લોકોએ જે વાહન ચલાવવાનું શીખી રહ્યા છે તેમને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. પરંતુ હવે સરકાર આ માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવાની જાહેરાત કરી છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે ઘર બેઠા એપ ડાઉનલોડ કરી તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ઓનલાઈન ચૂકવણી અને પરીક્ષાનો સ્લોટ મેળવી શકાશે અને જે તે સમયે મોબાઈલ પર જઈ એ એપ્લિકેશનમાં 15 પ્રશ્નોના જવાબ આપીને ટેસ્ટ આપી શકાશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 21 જાન્યુઆરીથી રિક્ષા ચાલકો ધ્યાન આપે. રિક્ષા ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. આ સાથે જો હવે તમે રિક્ષામાં મીટર નહીં લગાવ્યું હોય તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી છે જે કરી શકશે. મળતી વિગતો મુજબ 21 જાન્યુઆરીથી મીટર વગરની રિક્ષાઓને દંડ ભરવો પડશે. રિક્ષા ચાલકો મનફાવે તેવું ભાડું વસૂલતા હોય છે, તેની ફરિયાદો ઉઠી હોય છે, જેને લઈને પોલીસે આ મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બેન્કિંગ સમાચાર સામે આવ્યા છે. બેંક ખાતામાં હવે 4 લોકોને નોમિની બનાવી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બેન્કિંગ એમેન્ડમેન્ટ બિલ 2024 રજૂ કર્યું છે. આ બિલમાં કુલ 19 સુધારા કરવામાં આવ્યા છે, જે લોકસભામાં બિલ પસાર થઈ ગયું છે. નવા કાયદા અમલ પછી બેંકના ગ્રાહકો પોતાના એકાઉન્ટમાં 4 નોમિની રાખી શકશે. હવે ગ્રાહકો માત્ર બેંક ખાતા માટે જ નહીં, પરંતુ બેંકોમાં રાખવામાં આવેલા લોકર્સ અથવા અન્ય બેન્કિંગ સુવિધાઓ માટે પણ 4 લોકો સુધી નોમિનેટ કરી શકશે. ત્યાર પછીના મુખ્ય સમાચાર જોઈએ તો મહિલાઓને 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીએ હરિયાણાના પાનીપતથી વીમા સખી યોજના શરૂઆત કરી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવ્યા છે. આ મહિલાઓએ વર્ષે સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે અને શરૂઆતના 3 વર્ષ સુધી એ ચોક્કસ વેતન મેળવી શકશે. સમાજમાં આર્થિક શિક્ષણ, સમર્થન આપવા અને વીમા પ્રતિ લોકોને જાગૃત કરવા માટે આપવામાં આવશે. વીમા સખી સમાજમાં એલઆઈસી એજન્ટ રૂપે કામ કરશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓને ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના રૂપે કામ કરવાનો મોકો પણ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટી અપડેટ છે જે સામે આવી છે. ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રીઓએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રીઓને જિલ્લા પ્રમાણે જવાબદારી મળી રહી છે. જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે જે જાહેર થઈ શકે છે. પંચાયતોની ચૂંટણી માટે રાજ્યમાં 94 ચૂંટણીઓ અધિકારીઓ અને મદદનીશ ચૂંટણી અધિકારીઓને નિયુક્ત કરવાના આદેશ પણ આપ્યા હતા.